હાલો ફ્રેન્ડ્સ, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે હોળી, હોળી ખેલ અને નૃસિંહ અવતાર વિશે વાત કરીશું. અત્યારે વસંત પૂર બહારમાં ખીલી છે. ધરતીએ સોળે શણગાર સજ્યા છે. કેસુડો, ખાખરો અને ગુલમોર વનમાં રમઝટ જમાવી છે. સુંદર રંગોથી શોભી રહ્યા છે. પશુ, પક્ષી, માનવી મદમસ્ત બની ઝૂમી રહ્યા છે. ફાગણ ફૂલ્યો ફૂલડે, રંગબેરંગી ફૂલોથી ફાગણ મહિનો શોભી રહ્યો છે. કેમ ન હોય? વસંત એ ભગવાનની વિભૂતિ છે, ભગવાનનું ઐશ્વર્ય છે. પછી તો તેમાં કસર રહે જ નહીં. ચારે બાજુ ફાગણના ફાગ બોલાય છે અને હોળીના રસિયા ગવાય છે. ભગવાને પણ કાન ગોપીના દિવ્ય અને અલૌકિક પ્રેમને વ્યક્ત કરવા આ ઋતુ પસંદ કરી છે. અબીલ, ગુલાલ, ચંદન, કેસુડો આ બધાના રંગોથી ગોપીઓ સાથે હોળી ખેલ ખેલ્યા છે. આ બધા કલરની પિચકારીથી ગોપીઓના તન અને મન ભીંજવ્યા છે. ગોપીઓ પણ સામે હોળી ખેલ ખેલી પોતાના દિવ્ય અને અલૌકિક પ્રેમનો ઇજહાર કરેલ છે. એ માટે આજે પણ વૈષ્ણવ સંપ્રદાયમાં હોળી ખેલ ખેલાય છે. ભગવાનને રંગે રમાડવામાં આવે છે અને ભક્તો ઉપર પણ રંગ ઉડાડવામાં આવે છે. આમ કાન ગોપીના પ્રેમને યાદ કરી હોળી ખેલ ખેલી લોકો આનંદમાં ઝૂમે છે. ખાસ કરીને વ્રજમાં આ હોળી 45 દિવસ સુધી ઉજવાય છે. જુદી જુદી રીતે હોળી ખેલ ખેલાય છે. વ્રજની દંડા હોળી પ્રખ્યાત છે. આખા દેશમાં ઠેકઠેકાણે આ હોળી ખેલ ખેલાય છે અને લોકો આ અનેરા ઉત્સવની મજા માણે છે. હવે આને હોળી શા માટે કહેવામાં આવે છે એ વિશે આપણે જોઈશું. એની સાથે જોડાયેલી દંતકથા આપણને શ્રીમદ ભાગવત પુરાણમાં જોવા મળે છે. પૃથ્વીને બચાવવા માટે ભગવાને વરાહ અવતાર ધારણ કરી હિરણ્યાક્ષને મારી નાખ્યો, એટલે તેનો ભાઈ હિરણ્યકશિપુ ખૂબ જ દુઃખી થયો. તેણે તેનો બદલો લેવા અજરામર બની ત્રણેય લોક પર વિજય મેળવવા ઘોર તપ કર્યું. તેની તપશ્ચર્યામાં વિઘ્ન નાખવા બૃહસ્પતિ પોપટ રૂપે આવી ઝાડ પર બેસી નારાયણ નારાયણ બોલવા લાગ્યો. આથી હિરણ્યકશિપુની તપશ્ચર્યામાં વિઘ્ન આવતા ઘેર પાછો આવ્યો. તેની પત્નીએ પાછા આવવાનું કારણ પૂછ્યું ત્યારે તેણે જણાવ્યું કે એક પોપટ નારાયણ નારાયણ બોલતો હતો. પોતાના પતિને નારાયણનું નામ લેતા સાંભળી તેની પત્ની કયાધુ ખૂબ જ ખુશ થઈ, કેમકે એ ખૂબ જ ભગવત ભક્ત હતી. આ રીતે ત્રણ વાર થયું. હિરણ્યકશિપુ તપ કરવા જાય, પોપટ બોલે એટલે પાછો આવી જાય અને એની પત્ની એની પાસે પોપટ શું બોલ્યો કરીને નારાયણનું નામ બોલાવે. તે જ સમયે કયાધુને ગર્ભાધાન થયું હતું. તે સમયે પ્રહલાદજી માતાના ઉદરમાં આવ્યા એટલે હિરણ્યકશિપુ રાક્ષસ હોવા છતાં પ્રહલાદજી મહાન ભગવત ભક્ત થયા. કયાધુની ગર્ભાવસ્થામાં જ હિરણ્યકશિપુ પાછો તપ કરવા ગયો. તેનું ઘોર તપ જોઈ ઇન્દ્રને જલન થઈ એટલે હિરણ્યકશિપુની ગેરહાજરીનો લાભ લઈ ઇન્દ્ર કયાધુને કેદ કરીને પોતાની સાથે લઈ જવા લાગ્યો. તેવામાં દેવયોગે રસ્તામાં નારદજી મળ્યા. તેમણે આવું અનુચિત કાર્ય કરવા બદલ ઇન્દ્રને ઠપકો આપ્યો અને કયાધુ જેવી સતીને છોડી દેવા આદેશ આપ્યો. ઇન્દ્રે કહ્યું કે હું આ સ્ત્રીના પેટમાં અસુરરાજનું બાળક છે તેમનો નાશ કરવા માગું છું. ત્યારે નારદજીએ પોતાની દિવ્ય દ્રષ્ટિથી કહ્યું કે આ પુત્ર તો ભગવત ભક્ત થશે, જેથી તમે એને મારી નહીં શકો. આથી ઇન્દ્રે કયાધુને છોડી દીધી. પછી નારદજી કયાધુને તેના આશ્રમે લઈ ગયા અને જ્યાં સુધી હિરણ્યકશિપુ ન આવે ત્યાં સુધી રહેવા ભલામણ કરી. કયાધુએ આશ્રમમાં રહેવાની હા પાડી. કયાધુએ નારદજી તથા ઘણા સંતોની સેવા કરી કથા કીર્તન કર્યું. દયાળુ નારદ મુનિએ ધર્મનું તત્વ તથા નિર્મળ જ્ઞાન આપ્યું. એ વખતે પ્રહલાદજી ઉદરમાં હતા એટલે એને પણ આ જ્ઞાનનો લાભ લેવા મળ્યો. આથી એ જન્મથી જ ભગવાનના ભક્ત હોવાથી તે બચપણથી જ તે સતત પરમાત્માના ચિંતન, મનન અને ધ્યાનમાં ડૂબેલા રહેતા. તે નમ્ર, સદ્ગુણી, દયાવાન અને સત્ય પ્રતિજ્ઞાવાળા હતા. અસુરને ત્યાં જન્મ હોવા છતાં જરા પણ અસુરી વૃત્તિ નહોતી. હિરણ્યકશિપુએ અસુરોના ગુરુ શુક્રાચાર્યને પ્રહલાદજીને રાજનીતિ ભણાવવાનું કહ્યું. એક દિવસ પ્રહલાદજીને હિરણ્યકશિપુએ પૂછ્યું, હે પુત્ર, તું જે આ સારું સારું શીખ્યો તે મને કહે. એટલે પ્રહલાદજી બોલ્યા, અહંકાર, રાગ, દ્વેષ અને વિષય વમળમાંથી અટવાઈને મનુષ્ય મહાદુઃખી થાય છે અને આવા દુઃખમય અને અવિદ્યારૂપી સંસારમાંથી નીકળી પ્રભુના શરણે જવાનું બહુ ઉત્તમ લાગે છે. આથી હિરણ્યકશિપુ બહુ ગુસ્સે થઈ ગયો. દૈત્યરાજના પુરોહિતે પ્રહલાદને ધમકાવ્યો, પરંતુ પ્રહલાદે કોઈની વાત માની નહીં. ઉલટું તે દ્રઢતાપૂર્વક કહેવા લાગ્યો, પ્રભુ શરણ એ જ જીવનનું કલ્યાણ છે. પ્રહલાદની વિદ્યા પૂરી થઈ ગઈ ત્યારે તેઓ તેને હિરણ્યકશિપુ પાસે લઈ ગયા. હિરણ્યકશિપુએ તેના ભણતર વિશે પૂછ્યું ત્યારે પ્રહલાદે કહ્યું, વિષ્ણુનું શ્રવણ, કીર્તન, સ્મરણ, ચરણ સેવન, પૂજન, વંદન, દાસપણું, મિત્રતા અને આત્મસમર્પણ, આમ ભગવાન પ્રત્યે સમર્પણ ભાવથી આ નવ પ્રકારની ભક્તિ કરવામાં આવે તેને જ હું સારી વાત ગણું છું. આ સાંભળી હિરણ્યકશિપુએ પ્રહલાદને પોતાના ખોળામાંથી નીચે ફેંકી દીધો અને બોલ્યો, આ છોકરો તો આપણો દુશ્મન છે, તેથી તેને કોઈ પણ ઉપાયે મારી નાખવો જોઈએ. પછી પ્રહલાદને મારવા જાત જાતના પ્રયાસ કર્યા, પણ પ્રહલાદ મર્યો નહીં. છેલ્લે પછી પ્રહલાદ મર્યો નહીં. પછી હિરણ્યકશિપુએ પોતાની બહેન હોલિકાને બોલાવી. હોલિકાને એવું વરદાન હતું કે અગ્નિ તેને સ્પર્શી શકે નહીં. હોલિકા પ્રહલાદને લઈને અગ્નિમાં પ્રવેશે છે, પરંતુ ઈશ્વર કૃપાથી પ્રહલાદ બચી જાય છે અને હોલિકા સળગી જાય છે. ત્યારથી આ હોળીની પ્રથાની શરૂઆત થઈ છે. બુરાઈનો અંત અને સચ્ચાઈના વિજય માટે હોળી પ્રગટાવવામાં આવે છે અને હોળી પ્રગટાવી લોકોને બોધ આપવામાં આવે છે કે તમે તમારા બધા દુર્ગુણો, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર વગેરે જે ષડરિપુ છે તેનો હોળીમાં નાશ કરો અને સત્યને માર્ગે ચાલો. વસંત ઋતુમાં પ્રેમ પ્રગટ કરવા રંગોથી રમાય છે અને આ જ ઋતુમાં હોળી આવતી હોવાથી તેને હોળી ખેલ નામ આપવામાં આવ્યું છે. હોલિકાથી પણ પ્રહલાદ મર્યો નહીં એટલે હિરણ્યકશિપુના ગુસ્સાનો પાર ન રહ્યો. તેણે પ્રહલાદને કહ્યું કે તું કહે છે ને તારો ભગવાન બધે જ છે, તો આ સળગતા થાંભલામાં પણ તારો ભગવાન છે ને, તો તું એને ભેટ. પ્રહલાદજીએ હા કહી અને એ થાંભલાને ભેટે છે. તરત જ થાંભલામાંથી એક ભયંકર અવાજ થયો, થાંભલો ફાટ્યો અને એમાંથી નૃસિંહ ભગવાન પ્રગટ થયા. નૃસિંહ ભગવાનનું મુખ સિંહનું અને ધડ માનવનું હતું. તેનું સ્વરૂપ વિચિત્ર અને ભયંકર હતું. સાયંકાળ થતાં તેમણે હિરણ્યકશિપુને પકડીને સભાગૃહના ઉંબરા પર બેસીને સાથળ પર સુવડાવી દઈ પોતાના તીક્ષ્ણ નખ વડે તેના હૃદયને ચીરી નાખ્યું. આમ શ્રી હરિએ પ્રહલાદનું રક્ષણ કર્યું. બધા દેવોએ પુષ્પવૃષ્ટિ કરી અને ભગવાનની સ્તુતિ કરી. પ્રહલાદના મસ્તકને ભગવાને માથે હાથ ફેરવ્યો અને પ્રહલાદ કૃતાર્થ બની ગયો. આ રીતે ભગવાનનો નૃસિંહ અવતાર થયો. જય શ્રી કૃષ્ણ.